ઇન્ડિયન પ્રીમિયર લીગમાં ટૂંકા ગાળામાં લોકપ્રિય બનેલી ગુજરાત ટાઇટન્સની ટીમ દ્વારા ભરૂચ ખાતે ચૌદ વર્ષથી ઓછી વયના શાળાના બાળકો માટે let's sports out નામનો કાર્યક્રમ યોજાયો હતો અને તેમાં ક્રિકેટ, ફૂટબોલ, સ્પોર્ટ્સ ક્વિઝ સાથે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જુનિયર ટાઇટન સિઝન બે પ્રોગ્રામ તળે ભરૂચની વડદલા ગામમાં આવેલી ક્વીન ઓફ એન્જલ સ્કૂલ ખાતે let's sports out theme પર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૌદ વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં આઉટડોર સ્પોર્ટ્સ અને આકર્ષણ જગાવવાના હેતુથી તથા ખેલદિલીની ભાવના નાની ઉંમરથી જ વિદ્યાર્થીઓમાં કેળવાય તેવા હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં યોજાયેલા પ્રોગ્રામમાં અંદાજિત વીસ સ્કૂલોએ ભાગ લીધો હતો, જે પૈકી ત્રણ સરકારી સ્કૂલોના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ વિદ્યાર્થીઓએ ફૂટબોલ, ક્રિકેટની ડ્રીલમાં ભાગ લીધો હતો. આ અંગે પ્રોગ્રામનું આયોજન કરનાર આયોજકે જણાવ્યું હતું કે ગુજરાતમાં જુનિયર ટાઇટન્સનો હકારાત્મક પ્રતિસાદ જોવા મળ્યો હતો. તેઓનો હેતુ માત્ર ક્રિકેટથી આગળ વધીને આઉટડોર પ્લેમાં વધુને વધુ બાળકોને જોડાવા માટે પ્રેરિત કરવાનો છે. જુનિયર ટાઇટન્સ રમતો પ્રત્યેના જુસ્સાને પોષવા અને વિવિધ આઉટડોર પ્રવૃત્તિઓમાં સક્રિય સહભાગિતાને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે. આ કાર્યક્રમમાં બાળકોના માતા પિતાને પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન બાળકોએ અનેક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો, જેમાં રસપ્રદ વોર્મ અપ એક્ટિવિટીમાં ગુજરાત ટાઇટન્સની ગૌરવશાળી ક્ષણો નિહાળવી અને ફન ક્વિઝ અને ગુજરાતી આઈપીએલ વિજેતા ટ્રોફી અને બીજી રનર્સ અપ ટ્રોફી પાસે પોતાની ફોટોગ્રાફી કરાવી ઉત્સાહિત બન્યા હતા. તેમણે fitness exercise, facing the bowling machine, hitting the stumps, bowling અને પેનલ્ટી કિક જેવી રોમાંચક ચેલેન્જીસમાં પણ ભાગ લીધો હતો.
મારું નામ કિરણભાઈ સોલંકી. આજરોજ ગુજરાત ટાઇટન્સ દ્વારા આયોજિત અ, જુનિયર ટાઇટન્સની એક ઇવેન્ટ અત્રે વડોદરાની ક્વીન ઓફ એન્જલના ગ્રાઉન્ડ ઉપર આયોજિત કરવામાં આવી. આ ઇવેન્ટની અંદર વિદ્યાર્થીઓએ એટલો બધો ઉત્સાહથી ભાગ લીધો અને તમામ બાળકો ખૂબ આજે એન્જોય કરી છે આ ઇવેન્ટને. તે બદલ અમે વાલીગણ તરીકે પણ ખૂબ ખુશ છીએ. આજરોજ આ આયોજિત આ ટુર્નામેન્ટ આયોજનમાં જે કંઈક ગુજરાત ટાઇટન્સ તરફથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલા છે, તે બદલ હું વાલીગણ તરફથી આપ સૌનો, ખાસ કરીને ગુજરાત ટાઇટન્સનો આભાર વ્યક્ત કરું છું. Thank you.
મા- મારું નામ ઉમેશ શાહ છે. ગુજરાત ટાઇટન્સ જોડે મેં જ્યારથી પણ આઈપીએલ ચાલુ થઈ છે ત્યારથી જોડાયેલો છું અને ખૂબ ઉત્સાહિત છું આજે કે મારા ભ- મારા ટાઉનમાં, હોમ ટાઉનમાં આજે જુનિયર ટાઇટન્સમાં આવેલું છે અને એના ઇવેન્ટ્સમાં મેં ભાગ લેવા આવેલો. મારી છોકરી પણ આમાં ભાગ લીધેલો અને ખૂબ જ સુંદર રીતે આયોજન હતું. ખરેખર આવું આયોજન ગુજરાત ટાઇટન્સનું દેખીને બધા જ મંત્રમુગ્ધ થઈ ગયા છે. જે એક્સપેક્ટેશન હતી એના કરતાં વિશેષ આયોજન હતું. અને જ્યારથી પણ ગુજરાત ટાઇટન્સની મેચો રમાય છે ત્યાં મેં અમદાવાદ બી ગયેલો છું. જ્યાં પણ રમાય છે ત્યાં મેં મારથી જેટલું બને એટલું જવાનો ટ્રાય કરું છું. અને આજે ટ્રોફી ગુજરાત ટાઇટન્સની દેખી, બસ એક જ તમન્ના છે કે આ ટ્રોફી ગુજરાત ટાઇટન્સ પાછું વિનિંગ થઈને લઈને આવે. Thank you so much, thank you so much.
મારું નામ અંતરા જૈન છે. મેં સંસ્કાર વિદ્યા ભવન સ્કૂલથી છું. આજે જે આ સારો ઇવેન્ટ હતો એમાં મેં બે દિવસથી પ્રેક્ટિસ કરતી હતી. મને ખબર પડી કે આ ઇવેન્ટ ભરૂચમાં બી આવવાનું છે, તો મેં એટલી એક્સાઇટેડ હતી. મેં બે દિવસથી પ્રેક્ટિસ કરતી હતી. અહીંયા ક્રિકેટ બી છે, વોલી વોલીબોલનું બધાને બોલાય હતું. આમાં ક્રિકેટ બોલિંગ કરાવે, એમાં પછી ફૂટબોલ છે, બધું બહુ જ છે. અને ગુજરાત ટાઇટન્સ વિશે ક્વિઝ બી પૂછે છે ને છેલ્લે ગરબા બી કરાવે છે. આવા દો.